હાલો મારા વાલા, શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો એ મારા વાલા? હવાર હવારમાં આમ તો મોઢું બોઢું થઈને થઈ ગયા ફ્રેશ. અને દી જો ઓલા પણ કંઈક થોડું થોડું દેખાય તો ઉગતું આવતું હોય તો કંઈ ખબર નથી. બાકી મારા વાલા, આજે આપણે બનાવવાનું છે કરસલાનું શાક, કરસલાનું રેસીપી બનાવવાનું છે, કરસલા હોનિયન ભેગી. અથવા તો રેસીપી બનાવી તો દેખાડી, નકર બાકી હોંડિયા અને કરસલાનું રિપેરિંગ તો આપણે કરવાનું જ છે. બાકી વિડીયોમાં ગંડુલી બિનારો મારા વાલા, અને વિડીયો આખો જોજો, છેલ્લે સુધી જોજો. અને હવાર હવારમાં કેટલો વા ઉડી ગયો આમ જો એ ફેમિલી, હવાર હવારમાં એટલો વા ઉગી ગયો આમ જો, ઉડી ગયો એમ જો હે. બાકી તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. દરરોજ 7થી 8 લાઈવમાં આવજો મારા વાલા. તો
લાવો પાણી. બરાબર.
તો બાકી ફેમિલી આમ જો, હા હે ને કસલિયું લીંગા ભંગાઈ જશે. બાકી હવે નાખવાનું છે પાણી, તો હવે ને પાછું એટલે કેમ લાગે લાલ ઇનર વાળી કે નીકળશે કે નહીં નીકળે?
એકે ઈંડા વાળી લાલ
નથી ને કે
એટલે આવા કઈ જમાવટ ન આવી.
તો બાકી કેમ એ ફેમિલી? હા, કઈ સારી કરવા મળી. બાકી બરાઈ આવી જશે મારા વાલા. કહવા પડે હે સાહેબ, આ ખાડીમાં હોય એટલે લીલ બેલ બધું થઈ ગયેલું હોય. બાકી કેમ હે?
ટમેટા, ડુંગળી મોળી નાખવાનો રિંકુબેન.
એક પેલી રિપેર થઈ ગઈ છે, એટલે કે સાફ સફાઈ થઈ ગઈ છે. એવી રીતે આપણે બધી કસલીઓ સાફ સફાઈ કરી નાખી.
એ હમણાં છે ને વરતની હવે બસ 2-3 દિવસની વાર છે, તે છેલ્લે વહેલું ખાઈ લઈએ આજ. પછી તો 12-13 જમણ સુધી કાંઈ નહીં ભાવે. તમે તો બધા ખાઈ શકશો, પણ અમારે બંધ કરવાનું છે એમ.
નાના માણસોનો તમે વિડીયો જોવો, સારું કહેવાય હો ભાઈ. Thank you, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને 7થી 8 વિજય લાઈવ હોય મારો છોકરો, તો બધા મિત્રો લાઈવમાં આવવા વિનંતી છે. Samudr khedut channel છે, તો એમાં યુટ્યુબમાં સર્ચ કરી અને જોઈ લેજો અને લાઈવમાં આવજો હો મિત્રો.
તો ફેમિલી આમ જો કસલિયું 1 2 3 4 ને 5 કસલિયું છે, તો રિપેર થઈ ગયું છે મારા વાલા. એ તો આપણે ફોડવાનું છે. મને એમ લાગે કે હે ને આ અને આ બે લગભગ પાકલ હશે એવું લાગે છે.
એટલે એવું નહોતું વિજય, પૈસા ઓછા હતા કે બટા મારી પાસે, એ આપણે 6 સભ્ય છીએ તો 5 જ આવ્યું.
તો
એ પાછા થોડાક હોંડિયા લાવ્યું, આમાં હોંડિયા છે તો કંઈ ભૂખું થોડું રહેવાય. પૈસા ભલે બાકી બહારથી લાવીને વાપરી દીધું, પણ બાકી ખાવો તો જો થોડું થોડું બટકું બટકું ખાઈ લેવાનું.
એમ નહીં હે એ તમે આ 5 કસલિયું હતું તે આપણે સહી તો એક એક કહી લીધા હતી એમ, તો તમે 10 રૂપિયાને કહી નાખી દીધી હોત તો આ હોંડિયાનું ઓલું બસી ન તો આ હોંડિયા કેમ લાવ્યો?
પણ તાર બાને છે ને એને પાછા હોંડિયા ખાવા બહુ જોવે, તો પછી કસલા ન ભાવે તો હોંડિયા ખાવા, તો પછી આપણે સર ને એક એક કસલી આવે તો પછી એમ કે હોંડિયા ખાવા તો લોસા પડે ને કાલે. હા, એટલે પછી હોંડિયા લાવવા પડે ને, એટલે બે મિક્સ કરીએ એટલે કોઈને મન દુખ નહીં એમ.
ફેમિલી જો એક કહેલી ફોડ નાખી બોલો, તો ખાલી નીકળી. બાકી કહેલી ભરેલી ન નીકળી, ખાલી નીકળી છે. અને અહીંયા તો મારા મમ્મી પાછા રોટલા બનાવે છે, એટલે અવાજ આવે, પણ રોટલા બનાવે છે મારા વાલા. તો બાજરાનો રોટલો આ કવડો મોટો છે એ તો જો તમે એકવાર.
તો હજી તો મોટો, હજી મોટો બનાવવાનો.
એ તો ઝુમકો છે, આ તો મોટો છે.
જો કેમ પણ મોઢું ઢકાઈ દે બોલો, એવડો તો છે એ પાછો. તાવડી બરોબર નો હશે કે ફેમિલી ગેસ કરો તો હાલો તો. લો તાવડીથી સહેજ સહેજ નાનો છે, બાકી તાવડી દબાને દબાને હાથે રોટલા પા બનેલા છે.
આ તો નાની તાવડી સાંજરી.
હા, આ તો નાની તાવડી છે, બાકી અહીં મોટી તાવડી તો આવડી આ કેમ પણ એ કવડી મોટી. આપણે રોટલા મારા તો અહીંયા છે કે અહીંયા બે કહી હારી થઈ ગયું. અને રિંકુબેન પાસે મસાલો બધો સુધારે છે. જો મશીનમાં કેમ બાકી મિક્સર એનું નાનું મિની મિક્સર કહેવાય એને. આ તો કસલી પાછી હારી ફૂટી જશે એક.
મીનું પાટલો લે બેટા. પાટલો પાટલો પાટલો.
હવે આપણે જોઈએ આમ જો હોંડિયા કેવા હોંડિયા હોય મને કાંઈ અંદાજ નથી, લાગે તો થોડા જોઈએ આમ જો આ ધોળા હોંડિયા છે મારા વાલા. લે ઘણું જીવું એમ તો કહો પપ્પા, મારા ભાઈ શીખાદી ઘણું જીવું એમ કહો.
હે એ રામ કહેજે પાછી તો વાંધો નહીં ને, ઘણું જીવ છે પાછી મારો હથવારો.
એટલે એમ તો કીધું
અને બાકી હોંડિયા તો આવે છે. બાબુ કઈ કહેવાનું તો કીજો કીજો.
હવે નહીં કીધું. પાણી નાખો માલો.
હોંડિયા જો ખૂટાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે મારા વાલા. બાકી તમે જોઈ શકતા છો આ હોંડિયા કી છે એ બાબા દરિયાના છે કે પછી ખારું મીઠું ભેગું થાય એ પાણીનું?
ખારું મીઠું ભેગું થાય ને ફોર્મ પડ્યા હોય કે નહીં એમાં થઈ જાય. ખાડીના હોંડિયા છે.
બાકી જુઓ તમે
ફોર્મના નહીં.
ખાડીના. મારો બાપ હા રોટલા ટીપા મળ્યા બોલો, ભડાભડી ભડાભડી.
સાના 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 રોટલા ન કરતા આવડે.
લે બાકી આ રોટલો તો પાકે છે મારા વાલા. બાકી પાક તો બહુ વાર લાગે જોવો તમે, પાકી જાય એટલે હું તમને બતાડી. બાકી હવે ભડાભડી બોલે જ છે.
બાજરાનો બાઢો કહેવાય કાઠિયાવાડી બાજરાનો બાઢો, ઘઉંનો નહીં. એ કે તો ગમે હોય તો બઠીના. એક ભાઈ કોક કહેતા કે હું 25 રોટી ખાઈ જાઉં, આપણા ખાલી 4 થી 5 રોટલા ખાઈ જાય તો આપણે ઇનામ દેવામાં આવે 1000 રૂપિયા.
એ 4 થી 5 રોટલા ની ખાલી 2 રોટલા ખાઈ જાય ને તો ઇનામ દીધી.
બે તો ખાઈ જાય.
બે ખાઈ જાય.
હા
આ તાવડી મૂકવી પડે.
હા ઓલી તાવડી છે ને બીજી એ મૂકવું પડે તો.
5 રોટલા ખાઈ જાય એટલે 5000 ઇનામ. એને ઇનામ લેવું હોય ને આવજો.
હા
તો રોટલા બનાવી દઈ ને.
હા
હા
તો મારું પાસે કે ઓલા મારું પા નહીં, મારા મમ્મી, મારા મતલબ મારા બાર રોટલા બની દે ભાઈ, તેની શરત નાખવાની વહી આવો, વહી આવજો. તો ફેમિલી કવડો મોટો
10 વાગ્યાના રાતે નવરા છે પછી નાન્યા હુઈ ગયા.
ઓહો તો એટલો હા. ફેમિલી આમ તો હોંડિયા ફૂટાઈ જશે, બાકી કેમ પણ એક નંબર કા.
આજ તો એવું આવ્યું એલા.
એટલે આમ તો આ છે કોથમરી કંઈક મોળ નાખી છે રિંકુબેને. તો આ ટમેટાનો રસ છે, આને રિંકુબેને મોળી નાખ્યો. તમે મેં તમને દેખાડેલું છે. આ છે ડુંગળી. શાક જો કંઈક બની ગયું છે આવું, મને ખબર નથી, બોલો. હું તો લાઈવ કરવા વજેલો તો બાકી આવ્યો છે તો શાક બની ગયું છે. બાકી આ છે બાજરાના બાઠા અને આ તો મરપા ખાય છે.
એક માંથી એટલો જ વધ્યો હો હવે. સવાલ જ નથી ને, હજી એકની માથે વયો છે. હા.
બોલો એમ બહુ તો હે.
આ કસલા. આમાં પાછા હોંડિયા છે.
જો.
મારી કરતા તો ઝડપ તાર બાએ રાખી સમજો.
અમે ખાઈએ ગયા બોલો, તો શેવડી ફગાઈ નાખી બોલો, એમ બોલો લો ખાય. કેમ બાકી હે? હાલો ફેમિલી બધા જમવા હાલો, પણ અમે પણ જમી લઈએ હવે.
થોડુંક જમવાનું કેમ છે એમ ટચ કરવા કારક કોક આવજો હો પાછા ઓળખીતા હોય.
હાલો ફેમિલી, તો તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને bye bye, tata, bye bye, bye bye, bye bye, bye bye.